ધારી ખાતે બજરંગ ગ્રુપ નામની સેવાકીય સંસ્થા દ્વારા રિનોવેટ એમ્બ્યુલન્સનો લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. સ્ટોરી રિપોર્ટ બાય સંજય વાળા, ધારી.
બજરંગ ગ્રુપ દ્વારા એમ્બ્યુલન્સની સેવા અવિરત ચાલુ હતી, પરંતુ થોડા સમય પહેલાં એમ્બ્યુલન્સની અંદર ખર્ચ આવી ગયો અને એ પણ એ ખર્ચ પહોંચી વળવા માટે ટીંબડિયા પરિવારે બજરંગ ગ્રુપને પૂરેપૂરી એમ્બ્યુલન્સ રિનોવેટ કરીને અર્પણ કરેલ છે. એ આ પ્રસંગે આજે સ્વામિનારાયણ મંદિરે આ એમ્બ્યુલન્સનું લોકાર્પણ કરવામાં આવેલ. જય બજરંગ.
રોજ ધારી બજરંગ ગ્રુપને આદરણીય રૂપાલા સાહેબ તરફથી જે એમ્બ્યુલન્સ મળી હતી એનું રિનોવેશન કરી અને કોઠા પીપળિયા બાજુનું ગામ છે એના દાતાશ્રીએ રિનોવેશન માટે 1.25 લાખ ઉપર જેવી ગ્રાન્ટ આપી અને આ જે એમ્બ્યુલન્સ જોઈ રહ્યા છો એનું રિનોવેશન કરાવેલ છે. અને આ બજરંગ ગ્રુપમાં એ મહેશભાઈ ટીંબડિયા દાતા તરીકે છે. ખૂબ સરસ સેવા આપી. આજના કાર્યક્રમમાં કોઠારી સ્વામી, ધારાસભ્ય શ્રી જયુભાઈ કાકડિયા, જીતુભાઈ જોશી, ચેરમેન શ્રી અશ્વિનભાઈ કુંજરિયા અને કેટલાક મહેમાનો, ધારીના બધા પ્રતિષ્ઠિત વ્યક્તિઓ, અધિકારી, પદાધિકારીની વચ્ચે આજના કાર્યક્રમનું લોકાર્પણ. આ ગાડીને ફરીવાર લોકો સુધી એક નજીવા દર ઉપર એમ્બ્યુલન્સ મૂકી છે. બજરંગ ગ્રુપ સેવાકીય સંસ્થાનો સૌથી વિશેષ કામગીરી રહી છે. બધાને જય સ્વામિનારાયણ.